નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના એ ભારતમાં એક ભોજન માટેનો શાળાકીય પ્રોગ્રામ છે અને જેના થકી બાળકોને ગરમ રાંધેલો ખોરાક ખાવા મળે, જે પોષણયુક્ત ખોરાક હોય છે. અને જેની પાછળના ઘણા બધા કારણો છે કે બાળક શાળાએ આવતું થાય, બાળક કુપોષણનો શિકાર ના બને અને બાળકને પોષણયુક્ત અને ગરમ રાંધેલો ખોરાક મળે. હવે આ યોજનાનું નામ મધ્યાહન ભોજન યોજના હતું અને જેનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કરવામાં આવ્યું છે. નામ તો બદલવામાં આવ્યું, પરંતુ હવે આ યોજનાનું ક્યાંક ને ક્યાંક ખાનગીકરણ થશે તેવી સરકાર તરફથી વાત સામે આવી છે અને જેનો વિરોધ મધ્યાહન ભોજનના કર્મચારીઓ, તેની સાથે જોડાયેલા લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે મુદ્દાને લઈ પણ આપણે ઘણી વખત અમારી ચેનલ પર ચર્ચા કરી છે. આજે ફરી એક વખત અલગ મુદ્દા પર વાત કરવાની છે, કારણ કે લડાઈ પણ ઘણા સમયથી ચાલી રહી છે. એક શિક્ષક મિત્ર પણ અમારી સાથે જોડાયા છે, તો શાળાના બાળકો પર કેવી અસર થશે તેવા મુદ્દાને લઈ પણ આપણે ચર્ચા કરીશું. જોડાઈ ગયા છે ચર્ચામાં અમારી સાથે વીરાપીઠા ચેતરિયા, જે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છે. આ સાથે જોડાયા છે અલ્પેશભાઈ, દાહોદથી જોડાયા છે અને જે એક શિક્ષક છે. બંને ગેસ્ટનું સ્વાગત છે આ ડિબેટમાં. સૌથી પહેલા વિરાભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતે ઘણા સમયથી આ લડત ચાલી રહી છે કે આ યોજનાનું ખાનગીકરણ સરકાર તરફથી ન કરવામાં આવે તેના માટેની, હવે આપના દ્વારા થોડા સમય પહેલા તમે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવને આ મુદ્દે રજૂઆત કરી હતી કે સરકાર આ મુદ્દા પર ફેર વિચારણા કરે, તેનો નિર્ણય બદલવાની કોશિશ કરે. હવે તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, કેટલા દિવસનું અલ્ટિમેટમ અપાયું હતું અને તમને સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા મળી છે કે નહીં આ મુદ્દા પર, સૌથી પહેલા એ જણાવશો.
નમસ્કાર મેડમ, આપને Gujarat Samuday ન્યૂઝ ચેનલના માધ્યમથી આજે હું ગુજરાત સરકારને એ કહેવા માગું છું કે 32,000 કિચન સેટ હોવા છતાં, 64,000 ગેસની બોટલ હોવા છતાં, 1,20,000 જેવા ટોપને રાંધવાની તમામ સામગ્રી હોવા છતાં આ ગુજરાત સરકારને ભારતના રાજપત્રની અંદર પણ એવો ઉલ્લેખ છે, જે જગ્યાએ કિચન સેટ ન હોય તે જગ્યાએ સ્વસ્તિક સંસ્થાને સોંપે, પરંતુ ગુજરાતની અંદર વિવિધ પ્રકારના કિચન સેટ હોવા છતાં આ સેન્ટ્રલાઇઝ રસોડું થાય અને 551 કરોડની ગ્રાન્ટ અમારા 12 મહિનાનું માનદ વેતનમાં યુઝ કરે તો અમારે 11 મહિના માનદ વેતન મેળવવાનું, એક મહિનો શું ભીખ માંગવાની? તો અમે 33 પ્રકારની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાનો કર્મચારી કામગીરી કરે છે. અને મારે આપના માધ્યમથી એ કહેવાનું કે સ્કૂલની હોય કે કોઈ પણ જાતની કામગીરી હોય, અન્ય માનદ વેતન ધારક કે જીઆરડી, એસઆરડી, આંગણવાડી, આશા વર્કર એવા વિવિધ પ્રકારના ડિપાર્ટમેન્ટને જેને 11 મહિનાનું માનદ વેતન મળતું હોય તેઓને કાયમી બારે બાર માસનું વેતન મળવું જોઈએ, એને નોકરીની સેફટી મળવી જોઈએ. અને આવા હળહળતી મોંઘવારીની અંદર આપના માધ્યમથી મારે એ પૂછવું છે કે 4,500 ને 3,700 ને 1,500 રૂપિયાની અંદર અમે અમારું કુટુંબ કબીલોનું ભરણ પોષણ કઈ રીતના કરી શકતા એવું? હવે તો એક જ વસ્તુ, જ્યાં સુધી સરકાર અમારે ફેર વિચારણા કરી
જી વિરાભાઈ.
ફેર વિચારણા કરી અને સ્વસ્તિક સંસ્થાને ન સોંપે. અને ગુજરાત હાઈકોર્ટનો એક પરિપત્ર પણ છે કે ગરમા ગરમ રસોઈ ઉનાળાની અંદર 2 કલાકની અંદર રસોઈ બન્યા પછી એનો ઉપયોગ કરી લેવાનો અને શિયાળામાં 4 કલાક. તો શું ગુજરાત હાઈકોર્ટનો હુકમ હોવા છતાં અને કમિશનર કચેરીનો પરિપત્ર હોવા છતાં મને તો એ જ નથી સમજાતું કે ગુજરાત સરકારને આટલા કિચન સેટ, 5-5 લાખના કિચન સેટ પણ એટલા છે ને નવા બની રહ્યા છે, તો સેન્ટ્રલાઇઝ રસોડું કરવાનો મિનિંગ શું? આમાં 47 લાખ બાળકોનું ભાવિ જોખમાય છે. જો એનજીઓકરણથી જે રસોઈ બને છે એ રસોઈમાં પોષણક્ષમ આહાર નહીં રહે અને તેના હિસાબથી સ્કૂલમાં બાળક અધવચ્ચેથી છૂટી જાય તો ઉચ્ચ શિક્ષણ નહીં મેળવી શકે. તો શું એસસી, એસટી અને ઓબીસીના બાળકોને શું ઉચ્ચ શિક્ષણમાં નથી લઈ જવા? તો આપના માધ્યમથી અમારો એ પ્રશ્ન છે. અને આવતીકાલે આના વિરોધ માટે મિનિમમ 5 થી 6 હજાર છોટા ઉદેપુર મુકામે રેલી સ્વરૂપે અમે સરકારશ્રીનું ધ્યાન દોરવાના છે. અમારે કોઈ જાતને અમે પક્ષપાત નથી કરતા. સરકારની જે નીતિ વિષયક બાબત છે તેમાં ફેરફાર કરવો અને જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખવી અને અમને બારે બાર માસનું વેતન મળવું જોઈએ અને જે સંચાલક રસોઈયાના મદદનીશને એસએમસી કમિટીની અંદર મેમ્બરશીપમાં લેવા જોઈએ અને અમને નોકરીનું રક્ષણ મળવું જોઈએ અને 47 લાખ બાળકોનું ભાવિ જોખમાય નહીં તેના માટે સરકારશ્રીએ ફેર વિચારણા કરવી જોઈએ.
બિલકુલ. અલ્પેશભાઈ શિક્ષક પણ જોડાઈ ગયા છે દાહોદથી. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે. ખાસ કરી મધ્યાહન ભોજન યોજના જે ઘણા વર્ષોથી જે રીતે શાળામાં ચાલી રહી છે, આપની શાળામાં પણ આ યોજના ચાલતી જ હશે. બાળકોને કેવું ભોજન મળે છે, તેનાથી બાળકોને શું ફાયદો થાય છે? સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો વિરોધ તો કરવામાં આવી રહ્યો છે, પરંતુ હાલ આ યોજના આપની શાળામાં કઈ રીતે ચાલી રહી છે, સૌથી પહેલા એ જણાવશો.
નમસ્કાર Gujarat Samuday. મેડમ, તમારો બી નમસ્કાર. હવે હું એ વસ્તુ કહેવા માંગુ છું કે જે આ મધ્યાહન ભોજન યોજના છે, તો અત્યારે જે કર્મચારીઓ છે દરેક સ્કૂલની અંદર, તો એ સમયસર બાળકોને પોષણક્ષમ ભોજન પૂરું પાડે છે, ટાઈમસર પૂરું પાડે છે. હવે સરકાર જે આ નવો અખતરો કરી રહી છે, તમને ખબર જ છે કે ગુજરાત સરકાર કે ભારત સરકાર, ભાજપા સરકાર છે, તે ભાજપા સરકાર જ્યારે જ્યારે પણ કોઈ નવું કરવાનું થાય ત્યારે પ્રયોગશાળા એમની ગુજરાત હોય છે, ગુજરાતમાં પહેલા લાગુ કરતા હોય છે. હું દાહોદનો છું, તો દાહોદની જોડે મહીસાગર જિલ્લાની અંદર શિક્ષણ મંત્રી આપણા કુબેરભાઈ ડિંડોર, એમને ત્યાં લગભગ ચાલુ કર્યું જ છે.
જી.
કંઈક ખરાબ બરાબ કંઈક થયા છે એવું મારા ધ્યાન પર આવ્યું છે.
બરાબર.
હવે જો આ વસ્તુ કરવામાં આવે તો બાળકોને જે પોષણક્ષમ જે આહાર આપવામાં આવે એ મળી શકે એમ નથી. કેમ કે અમારા દાહોદની અંદર અંતરિયાળ વિસ્તારની અંદર રોડ રસ્તાઓનો અભાવ છે, તો એ ટાઈમસર આ જે ભોજન પહોંચતું થશે કે નહીં, આ પણ એક પ્રશ્ન છે અમારા માટે તો.
જી. જી.
અને જે કોઈ કંપનીને સોંપવામાં આવે એ કંપની, અત્યારે ગુજરાતમાં નકલીની બોલબાલા ચાલી રહી છે. જો ફરીથી જો આવું ભોજન નકલી પોષણ વગરનું જો પીરસવામાં આવે તો અમારા બાળકોનું ભવિષ્ય શું?
બિલકુલ.
એમના જે સ્વાસ્થ્ય છે એના પર અસર પડી શકે 100%. કેમ કે અત્યારે ગુજરાતનું શિક્ષણ છે, દાહોદ જિલ્લાનું એમ ખાડે ગયેલું છે. અમારી શાળાઓ છે તો લગભગ દાહોદની 105 શાળા જેવી છે જે એક જ શિક્ષકથી ચાલે છે, જ્યાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો નથી.
જી.
તો એ વસ્તુ કરવાની જરૂર છે કે ત્યાં શિક્ષક, ગણિત વિજ્ઞાનના શિક્ષકો મૂકવામાં આવે, સારા બિલ્ડિંગ બનાવવામાં આવે. મારા સંજેલી તાલુકાની વાત કરું તો અહીંયા વાણિયા ઘાટી છે, ગલાના પડ છે, ટીસાના મુવાડા છે, ત્યાં સ્કૂલો જ નથી. ત્યાં જર્જરિત હાલતમાં સ્કૂલો છે અને ભાડાના મકાનમાં, કોઈક દાનથી ચાલ મકાનમાં, એવા કોઈ મકાનોમાં સ્કૂલો ચાલે છે. રોડ રસ્તાનો અભાવ છે, તો ત્યાં સરકારને આમાં નવું કરવાની જગ્યાએ આ સ્કૂલો અને બાળકોના શિક્ષણ માટે શિક્ષકોની જરૂર છે એ કરવું જોઈએ.
જી.
અને જે 80,000 જેટલા કર્મચારીઓ છે મધ્યાહન ભોજનના, હવે લગભગ 45થી 35 અથવા તો 50 વર્ષ પણ વટી ગયેલા હોય છે, તો એમનો રોજગારીનો બી સવાલ ઉભો થાય છે.
બિલકુલ.
તો આ 80,000 જેટલા જે કર્મચારીઓ છે એમના હું સમર્થન કરું છું, કેમ કે એમને છૂટા ના કરવા જોઈએ અને આ નવો પ્રયોગ ગુજરાતમાં ના કરવો જોઈએ.
હેલો.
અને બાળકોના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ ને આ જે નવી યોજના સરકાર લાવી રહી છે એ ખરેખર ના લાગુ થવી જોઈએ.
બિલકુલ બિલકુલ. હા, બિલકુલ બિલકુલ. વિરાભાઈ, જે અલ્પેશભાઈ વાત કરી ખૂબ જ સરસ કે નકલીની બોલબાલા છે ગુજરાતમાં. શું લાગે છે, આ ખાનગીકરણ થાય તો ક્યાંક તમને એવો પણ ડર છે કે કારણ કે સરકાર એમની જાણીતી, એમના લાગતા વળગતાની એજન્સીઓને જ કોન્ટ્રાક્ટ આપવાના છે, એ દરેક ક્ષેત્રમાં થઈ રહ્યું છે, એવું જ મધ્યાહન ભોજન યોજનામાં પણ થશે અને ક્યાંક ને ક્યાંક જે પ્યોર બાળકોને પોષક યુક્ત ખોરાક મળવો જોઈએ એ નહીં મળે અને નકલી વસ્તુ વાપરવામાં આવે કે પછી ખરાબ વસ્તુ વાપરવામાં આવે અને એવું ભોજન બાળકોને પીરસવામાં આવશે, એવું પણ બની શકે?
બિલકુલ બિલકુલ.
વિરાભાઈ.
હેલો.
હા વિરાભાઈ, હા, તમને જ સવાલ પૂછેલો છે.
હા હા મેડમ, આનથી મારે તો એક એ પ્રશ્ન કરવો છે કે તાલુકા પંચાયત મેમ્બર, જિલ્લા પંચાયત મેમ્બર અને ધારાસભ્યશ્રીઓ તેમજ સાંસદ સભ્યશ્રીઓ અને તમામ મામલતદાર સાહેબશ્રીઓ, તમામ નાયબ કલેક્ટર સાહેબશ્રીઓ અને જિલ્લા કલેક્ટર સાહેબશ્રીઓને એક મારી નમ્ર વિનંતી છે કે જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખે.
જી
ગુજરાતના 47 લાખ બાળકોનું ભાવિ તો જ રહેશે અને નહીતર આ યોજનાનો 1984નો જે મેનિફેસ્ટો છે એનો કોઈ જાતનો મિનિંગ નહીં રહે. તો મારી આપના માધ્યમથી એક વિનંતી છે કે ફેરવિચારણા કરી અને સરકારશ્રીને, માનનીય મુખ્યમંત્રી સાહેબને એક વિનંતી કે આ જે સ્થિતિ છે તે જાળવી રાખે, ખાનગીકરણ ગુજરાતમાં ન કરે અને ગુજરાતના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળના લાખો કર્મચારી છે એનું હિત જોઈ 37 37 વર્ષથી અમારી સેવાના ધ્યાનમાં રાખી અને બારે બાર માસનું વેતન મળે. આ નજીવા વેતનની અંદર અમે મેન ભોજન અને મુખ્યમંત્રી અલ્પાહાર બે વિભાગની અંદર તો અમારા કામના કલાક મિનિમમ 6 થી 7 કલાક થાય, તો અમને કઈ કેટેગરીમાં ગણ્યા છે એ જ અમને કઈ સમજાતું નથી. તો આપના માધ્યમથી સરકારશ્રીમાં અમારી રજૂઆત મોકલો અને અમારો વેતન વધારો જે તમામ કર્મચારીઓને મળતો હોય એ વેતન અમને મળવું જોઈએ. અને અમે લોકશાહી ઢબે 1951ના બંધારણ પ્રમાણે અમને થતા અન્યાય સામે અમારો હક મેળવવા માટે અમને મંજૂરી પણ મળવી જોઈએ. જય હિન્દ.
બિલકુલ. અલ્પેશભાઈ, તમારી સ્કૂલમાં મધ્યાહન ભોજન યોજના અત્યારે ચાલી રહી હોય તો કેટલા બાળકો તેનો લાભ લઈ રહ્યા છે? કેવી રીતે રસોઈ પીરસવામાં આવે છે? ગરમ ભોજન આપવાથી બાળકો કેટલા ખુશ છે? બાળકોને પોષણયુક્ત ખોરાક મળી રહે છે કે નહીં? અને જો ખાનગીકરણ કરવામાં આવે તો અત્યારે જે યોજના ચાલી રહી છે, જે રીતે બાળકો લાભ લઈ રહ્યા છે અને પછી શું થશે, તે બંને વચ્ચે તમને શું તફાવત લાગે છે?
અત્યારે મેડમ એવું છે કે જે મધ્યાહન કર્મચારીઓ છે સવારમાં આવી જાય, અનાજ હોય કે પછી ને રસોઈ બનાવવાનો એનો સાફ કરી નાખે, કોઈ સડેલું નથી, એમાં ઈયળ નથી કે કોઈ જીવાત નથી બી સાફ કરી જોઈ લે. અને ગરમ, મતલબ કે જ્યારે રિસેસનો ટાઈમ હોય છે, રિસેસ પડવાની હોય છે, જમવાનો સમય થાય ત્યારે, એટલે એ સમયે ભોજન તૈયાર થઈ રહેતું હોય છે, એટલે એમને ગરમ અને પૌષ્ટિક આહાર મળી રહે અને મેન્યુ પ્રમાણે મળી રહે. હવે જ્યારે આ ખાનગીકરણ કરવામાં આવે તો એક તો અત્યાર સુધીની કોઈ પણ જે યોજનાઓ છે, સરકારની યોજનાઓ નો અત્યાર સુધી કોઈ લાભ છેવાડાના વિસ્તાર સુધી પહોંચ્યો જ નથી. તો પછી જે આ નવી યોજના લાવવામાં આવે તો નવી યોજનાની અંદર કોઈ શાળામાં એવું પણ બને કે સમયસર ભોજન પહોંચે જ નહીં, કોઈક વાહનનો ઇસ્યુ થયો, કોઈ અકસ્માત થયો, કોઈ ટાયર પંચર થયું, કોઈ પેટ્રોલ ડીઝલનો ઇસ્યુ આવ્યો, તો બી ટાઈમસર ભોજન વ્યવસ્થા ના થાય તો બાળકો શાળા છોડી શકે, ડ્રોપ આવે, બાળકોને ભોજન પૂરતું પાડવું એ મુશ્કેલ સર્જાઈ શકે છે. અને બીજું કે અહીંયા દાહોદ જિલ્લાની અંદર એવું હોય છે કે વાલીઓ બાળકોને મૂકીને બહાર ગામ મજૂરી અર્થે જતા હોય છે.
જી.
પોતાના બાળકો લગભગ મારા ખ્યાલથી તો સવારમાંથી નિશાળે જઈને જ આવા સમયે જો નિશાળે ભોજન કરીને આપણે ભણીશું કે અભ્યાસ કરીશું એવી આશા આવતા બાળકો માટે આ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે.
બિલકુલ બિલકુલ અલ્પેશભાઈ, એટલે અલ્પેશભાઈનું ક્યાંક કહેવું છે કે અંતરિયાળ વિસ્તારમાં તો બાળકો જે રીતે મધ્યાહન ભોજનનો લાભ લઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જો ખાનગીકરણ થાય તો ઘણા બધા પ્રોબ્લેમ આવે. એ પછી કોઈ ચોમાસા દરમિયાન વરસાદના કારણે રોડ રસ્તા ખરાબ હોય કે બીજા વાહનના ઇસ્યુ કે કોઈ પણ પ્રોબ્લેમ આવે તો બાળકોને સમયસર ભોજન ન મળે. એક તો તાજું અને ગરમ ભોજન તો નથી જ મળવાનું, એ સિવાય પણ કદાચ બાળકોના મોઢા સુધી ભોજન ના પણ પહોંચે એવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે. એટલે ખાનગીકરણથી મુશ્કેલી તો ઘણી બધી આવવાની છે. વિરાભાઈ, આપની આ લડત છે કેટલા સમયથી ચાલી રહી છે? સરકાર સામે તમે કેટલી વખત રજૂઆત કરી અને ક્યારેય સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા મળી છે કે ટુ વે કોમ્બિનેશન થયું છે?
વિવિધ પ્રકારના મેડમ, અમારા અંદર 50,000 પબ્લિક અમે ગાંધીનગર ભેગી કરેલી, ત્યારે પણ કાંઈ ન્યૂઝ નહીં મળ્યા. અને એક ટાઈમના સીએમ, એક ટાઈમના જે તે સીએમ સાહેબના માધ્યમથી સર્વે કરાવવામાં આવ્યું કે આ યોજનાની અંદર કેટલા કર્મચારીઓ છે, ત્યારે 96,000 કર્મચારીઓ હતા. તો સર્વેની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી ના 80% કર્મચારીઓ હોવાના હિસાબથી આ વેતન નથી વધતું. જનરલના જો 80% કર્મચારીઓ આમાં સર્વિસ બજાવતા હોય તો 8 દિનની અંદર આ વેતન વધી જાય. તો અમને જે અન્યાય થઈ ગયો છે તેની સામે અમે ન્યાય માગીએ છીએ કે અમને બારે બાર માસનું વેતન મળવું જોઈએ. હવે અમારે આર પારની લડત છે, છેલ્લી લડત છે.
અને જ્યાં સુધી અમારી કર્મચારીઓને 37 વર્ષની અંદર અમે ગુજરાતમાં પીએમ પોષણ શક્તિ યોજના નિર્માણના યોદ્ધા તરીકે, કુપોષણના યોદ્ધા તરીકે અમારા ભાઈ બહેન કર્મચારીએ કામગીરી કરી છે. તો આ સરકારને આપના માધ્યમથી એક વિનંતી પત્ર મોકલું છું કે અમારી સેવાને ધ્યાનમાં રાખી બારે બાર માસનું વેતન આપો. જ્યાં સુધી અમને બારે બાર માસનું વેતન નહીં મળે અને અમને નોકરીની સેફટી નહીં મળે ત્યાં સુધી આ લડત અમારી સતત ને સતત ચાલુ રહેશે. અને અમે તો વિવિધ એસોસિએશનના એક નમ્ર વિનંતી બે હાથ જોડીને કરું છે કે વિવિધ એસોસિએશનના આગેવાનોને એક નમ્ર વિનંતી કરું છું કે અમને સાથ સહકાર આપો. ગુજરાતની અંદર માત્ર ને માત્ર ઓછામાં ઓછું માનદ વેતન હોય તો મધ્યાહન ભોજન કર્મચારી, સંચાલક, રસોઈ અને મદદનીશના ભાઈ બહેનોનું છે અને એ 37 37 વર્ષથી રીબાઈ રીબાઈને જીવે છે, એના કુટુંબ કબીલોનું ભરણ પોષણ નથી કરી શકતા. અને જ્યાં સુધી મેડમ આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું સરકારને કે જ્યાં સુધી અમારો વેતન વધારો નહીં થાય અને અમારી નોકરીની સેફટી નહીં થાય ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે.
બિલકુલ. અલ્પેશભાઈ, તમે જેમ જણાવ્યું કે અંતરિયાળ વિસ્તારમાં મધ્યાહન ભોજનનો લાભ બાળકો ખૂબ સારી રીતે લઈ રહ્યા હોય છે અને મહીસાગર જિલ્લો કે પછી આસપાસના જિલ્લામાં કે જ્યાં અત્યારે એક્સપેરિમેન્ટ સરકાર તરફથી કરવામાં આવી રહ્યું છે, ખાનગીકરણ કરી અને ક્યાંક ને ક્યાંક સેન્ટ્રલ કિચન ઊભા કરી અને ત્યાંથી બાળકો સુધી ભોજન એમની શાળા સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. વચ્ચે એક સમાચાર આવ્યા હતા અંતરિયાળ કોઈ વિસ્તારના આદિવાસી વિસ્તારમાંથી જ કે કોઈ શાળામાંથી ભોજન છે એ બાજુના નાળામાં ઠાલવી દેવામાં આવી રહ્યું હતું. બે બાળકીઓ દ્વારા આ ભોજન ઠલવાતું હતું અને એમાં એવી વાત સામે આવી હતી કે આ ભોજન છે એ સેન્ટ્રલ કિચનમાંથી બની અને શાળા સુધી પહોંચ્યું હતું. લાગે છે કે ખાનગીકરણ થશે તો તમામ શાળામાં આવી જ પરિસ્થિતિ ઊભી થશે? અને આપના ધ્યાને કોઈ એવી વાત આવી છે આપના આસપાસના વિસ્તારમાં કે જે સેન્ટ્રલ કિચનમાંથી ભોજન બનીને આવતું હોય અને બાળકો માટે એ ખાવા લાયક ના રહેતું હોય?
જી બિલકુલ મેડમ, કે જે બનીને આવશે તો પોષણ ક્ષમતા આવવાનું જ નથી પહેલી વાત તો. એટલે બાળકોના આરોગ્ય પર અસર તો થવાની જ છે.
જી.
એટલે અમે તો જે આપણા જે કર્મચારીઓ છે મધ્યાહન ભોજનના, એમના સમર્થનમાં છીએ અને એમને મતલબ કે એમનો જે પગાર દર છે એ બી વધારો કરવામાં આવે, એમને છૂટા પણ ના કરવામાં આવે અને કોઈક એવી યોજના લાવો કે જે આપણા જે કર્મચારીઓ છે એમને ઉત્સાહથી કામ કરે
જી.
અને એ એમાં સતત બાળકોનું ધ્યાન રાખી અને એમને ભોજન પૂરું પાડતા રહે. બાકી આ કઈ આપણે જે ચાલુ યોજના છે એને યથાવત જ રાખવામાં આવે, એમાં કોઈ ફેરફાર કરવાની જરૂર નથી.
જી જી.
એને વધારે પૌષ્ટિક બનાવવું હોય તો એમાં થોડી વધારે ગ્રાન્ટ સરકાર ફાળવે અને થોડું વધારે પોષણક્ષમ રસોઈ બનાવે. જેમ કે ધારાસભ્યનો પગાર વધે છે, કર્મચારીનો પગાર વધે છે, તો થોડું મધ્યાહન ભોજનમાં થોડી વધારે ગ્રાન્ટ વાપરે તો વધારે સારું ભોજન આપી શકાય બાળકોને.
હમ. બિલકુલ.
એમાં આપણે જે કર્મચારીઓને છૂટા કરવા અને ફૂડ પેકેટ નું વિતરણ કરવું એ બધું કરવું જરૂરી નથી. સરકારને એના પર ધ્યાન દોરવું જોઈએ.
હમ હમ હમ. વિરાભાઈ, તમને શું લાગે છે કે જે રીતે તમે જણાવો છો એ પ્રમાણે પૂરતા પ્રમાણમાં એક તો પગાર નથી આપવામાં આવતો, જે પ્રમાણે વેતન મળવું જોઈએ કામ પ્રમાણે કામનું વેતન નથી મળતું, બારે બાર મહિનાનું વેતન નથી આપવામાં આવતું, એટલે આમ જુઓ તો મધ્યાહન ભોજનના કર્મચારીઓને પૂરેપૂરો અન્યાય સરકાર તરફથી કરવામાં આવી રહ્યો છે. જે અન્ય કર્મચારીઓને જે લાભ આપવામાં આવે છે એવા લાભ પણ આ મધ્યાહન ભોજનના કર્મચારીઓને નથી આપવામાં આવતા. અને હવે જ્યારે ખાનગીકરણ થશે ત્યારે તો જે અત્યારે ઓછા વેતનવાળી પણ જે નોકરી છે એ નોકરી જ જશે, એટલે નોકરી પર પણ લટકતી તલવાર છે. શું રણનીતિ હવે આપની આગળની રહેશે આ લડતમાં? વિરાભાઈ? જી વિરાભાઈ, મારો અવાજ આવે છે વિરાભાઈ આપના સુધી?
હેલો મેડમ, બીજું કે અત્યારે જે શિક્ષકો છે, હેલો.
હલો વિરાભાઈ. જી હા અલ્પેશભાઈ.
હવે મેડમ, મારું એક એ પણ કેવું છે કે અત્યાર સુધીની જે કઈ શિક્ષકો છે એમને વસ્તી ગણતરી હોય તો શિક્ષકોને મોકલી દેવામાં આવે, નાની મોટી ચૂંટણીઓ હોય, મોટી ચૂંટણીઓ હોય ત્યાં બી દરેક જગ્યાએ શિક્ષકોને રોકી દેવામાં આવે.
જી.
તો પછી જે આ જે નવી યોજના લાવી રહ્યા છે, એટલે ધારો કે કોઈ દિવસ એવું મતલબ બનવાનું જ છે અંતરિયાળ વિસ્તારમાં કે ભોજન ટાઈમસર પહોંચ્યું નથી, તો શિક્ષકો ભણાવવાનું કામ કરશે કે પછી પેલા કંપની વાળાને ફોન કરશે કે ભાઈ ભોજન કેટલે સુધી પહોંચ્યું, કેટલે તમે આયા, શું પ્રોબ્લેમ છે?
હમ
એટલે સવારમાં આવી અને હાજરી પૂરીને શિક્ષકો પછી એ કામે લાગશે કે હવે ભોજન માટે શું કરવું. ત્યાંથી ફોન આવી જાય ચલો કે આજે ભોજન વ્યવસ્થા નથી, તો શિક્ષકો બિચારા એમ બી હેરાન જ થવાના છે.
હમ
કેમ કે અત્યાર સુધી દરેક કામ સરકારી કામ કરવાનું હોય તો શિક્ષકોને રોકી દેવામાં આવે છે અને જેની અસર શિક્ષણ પર પડે જ છે.
હમ
અને અમારા દાહોદ જિલ્લો તો શિક્ષણની અંદર સૌથી પાછળ છે.
હમ.
ગુજરાતનું સૌથી નીચું રિઝલ્ટ હોય તો દાહોદ જિલ્લો.
જી.
કેમ કે અંતરિયાળ વિસ્તાર છે, શિક્ષકોની ઘટ છે, શાળાઓની ઘટ છે, એના પર સરકાર ધ્યાન આપતી નથી.
હમ
તો પછી ફરીથી જો આ યોજના લાવવામાં આવે તો શિક્ષકો આના મેનેજમેન્ટમાં રહેશે તો ભણાવશે ક્યારે?
હમ
આ પણ એક યક્ષ પ્રશ્ન છે.
બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ.
તો શિક્ષકો
હા અલ્પેશભાઈ.
શિક્ષકોને પણ આમાં જો જોતરી દેવામાં આવશે આ યોજનાની અંદર, તો લાભ તો કોને થવાનો છે? સરકારને અને કંપની વાળાઓને, બરાબર છે? અસર કોને થશે? બાળકો અને શિક્ષકોને. તો એ શિક્ષણ પર માઠી અસર થવાની શક્યતાઓ રહેલી છે આમાં.
જી બિલકુલ બિલકુલ. અલ્પેશભાઈ, તમે ખૂબ જ સારી વાત કરી કે ક્યાંક ને ક્યાંક શિક્ષકોને જે અન્ય કામમાં રોકવામાં આવે છે તેવી રીતે હવે ક્યાંક મધ્યાહન ભોજનના કામમાં પણ શિક્ષકોને રોકવા પડે કે પછી સંસ્થાઓ સાથે સંપર્ક કરવામાં કે ભોજન પહોંચ્યું ના પહોંચ્યું કે પછી અન્ય કામગીરીમાં પણ શિક્ષકો વ્યસ્ત બની શકે અને એની સીધી જ અસર બાળકોના અભ્યાસ પર પણ પડી શકે છે. એટલે સરવાળે નુકસાન ઘણું બધું છે, પણ સરકારને ક્યાંક ને ક્યાંક ફાયદો દેખાઈ રહ્યો છે એટલે જ સરકાર ખાનગીકરણ કરવાનું વિચારી રહી છે. વિરાભાઈ, છેલ્લો સવાલ આપને કે આગળની આપની રણનીતિ આ લડત બાબતે શું છે હવે? હલો વિરાભાઈ, હા, અવાજ આવે છે?
હલો.
હા વિરાભાઈ,
હલો,
મારો અવાજ આવે છે આપના સુધી?
પ્રશ્ન આપના માધ્યમથી
જી,
શિક્ષણ મંત્રી પાસે રજૂ કરી અને અમને.
લાગે છે વિરાભાઈ સાથેનો સંપર્ક કપાયો છે. અલ્પેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અને અમારી સાથે ચર્ચામાં જોડાયા. એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશભાઈ, વિરાભાઈ, મધ્યાહન ભોજન સાથે જોડાયેલા તમામ કર્મચારીઓ સંગઠનનું એક જ કહેવાનું થાય છે કે આ ખાનગીકરણની હાલ કોઈ જરૂરિયાત નથી. જરૂરિયાત છે શિક્ષણમાં ન જ્યાં શિક્ષકોની ઘટ છે ઘટ પૂરી પાડો, જ્યાં શાળા માટે પૂરતા પ્રમાણમાં ઓરડા નથી ત્યાં ઓરડા બનાવો, શાળાઓમાં બાળકો માટે રમતગમતના મેદાન નથી આ મેદાનની વ્યવસ્થા કરાવો. એટલે સરકારે જો બાળકોના હિતમાં કોઈ નિર્ણય લેવા હોય તો નિર્ણય ઘણા બધા લેવાના છે, પ્રશ્નો ઘણા બધા પેન્ડિંગ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારને હવે મધ્યાહન ભોજનમાં જે ખાનગીકરણ કરવું છે, કર્મચારીઓના પગારમાં વધારો નથી કરવો, પૂરતા પ્રમાણમાં 12 મહિનાનું વેતન નથી આપવું, અને એ સિવાય અત્યારે શાળામાં જે રીતે રસોડાઓ ચાલી અને ગરમ અને પોષકયુક્ત ભોજન બાળકોને મળે જ છે, અને છતાં પણ સેન્ટ્રલ કિચન ઊભા કરી ખાનગીકરણ કરવાની જે સરકારની જે ક્યાંક ને ક્યાંક યોજના છે. આ યોજના હવે આગળ જો ઇમ્પ્લિમેન્ટ થશે તો બાળકો, શિક્ષકો, વાલીઓ ઘણા બધાને નુકસાન જે થવાનું છે. બાળકોને પૂરતા પ્રમાણમાં સારું પોષકયુક્ત ભોજન નથી મળવાનું, કર્મચારીઓની નોકરી જવાની છે, એટલે નુકસાન આ પાર ઘણા બધા દેખાઈ રહ્યા છે, પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક ફાયદો દેખાઈ રહ્યો છે. લડત યથાવત છે અને આ સંગઠન દ્વારા સતત લડત ચલાવવામાં આવનાર છે. આવનારા સમયમાં છોટાઉદેપુર ખાતે વિરાભાઈ જણાવ્યું એ પ્રમાણે 5000 લોકો એકઠા થવાના છે. સરકારને વારંવાર વિનંતી પણ કરવામાં આવી જ રહી છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં સરકાર તરફથી આ મામલે શું પ્રતિક્રિયા આવે છે. ડિબેટમાં અત્યારે બસ આટલું જ, પરંતુ જો આપના પણ આવા કોઈ મુદ્દા હોય, આપ પણ આવા કોઈ પણ મુદ્દા પર અમારી સાથે ડિબેટમાં જોડાવા ઈચ્છતા હોય, અમારી સાથે ચર્ચામાં જોડાવા ઈચ્છતા હોય, તો આપ અમારો સ્ક્રીન પર જે નંબર આપવામાં આવી રહ્યો છે આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો. મધ્યાહન ભોજન અંતર્ગત જે અમે ચર્ચા કરી, આ ચર્ચામાં આપના કોઈ ટોપિક હોય, આપના કોઈ મુદ્દા હોય તો આપ કમેન્ટ કરી અમને જણાવી શકો છો. અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા મુદ્દા પર ચર્ચા કરીશું. રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.